દ્વારકાધીશ. જો હવે સવાર સવારમાં ઝોકમાં માલ ઊભો છે અને તમે જોઈ શકો છો ગારો અટાણે જામ્યો છે. રાતે વરસાદ ધીમો ધીમો આવ્યો હતો. તો નવા વ્લોગમાં મિત્રો તમારું સ્વાગત છે. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. રીતે ગારો જામી ગયો ઝોકમાં, આપણે ઉપલી ઝોકમાં બેહારી છીએ સવારમાં. જો અટાણે માંદણામાં ભેહું કંઈક આવું છે. અટાણે ઝાપટા માથે ઝાપટા મારે છે, ધીમો ધીમો વરે છે એટલે ગારામાં તો કંઈ ઘટે નહીં એવો ગારો થઈ ગયો ઉપલાવાળા. નીચે ઝોકમાં તો કાંઈ નથી, પણ ઉપર બહુ થઈ ગયો ગારો. જો ગાયો ભેહુંને ઊભી કરી દેવું. ગારો જોવો તમે ઝોકનો, એટલે આવું છે. રોડે સારવા નીકળી ગયા છે ગાયું ભેહું. આવું છે બધું. હવે શેઢો પાળામાં શેરશે. હવે કાંઠામાં તો ઝાડવા થઈ ગયા નકરા, અને ધીમો ધીમો વરસાદે આવ્યા રાખે છે. ઘડી આવે, ક્યારેક આવે ને ક્યારેક રહી જાય ને એવું કરે છે. અટાણે ઝાપટા પછી ઝાપટા એવું છે. તો સડક માથે લઈ આવ્યા ચરાવવા માટે. તો આગળ મળીએ આપણે કન્ટિન્યુ. શેઢાઓમાં કંઈક આ રીતે સરવાનું છે અટાણે, આ રીતે છે ખડ બધું. વરસાદ વરે છે એટલે થોડીક ગટરુમાં પાણી ભરાઈ ગયા છે અટાણે. આમ ખડ ને વેલા સરતી આવે ગાયું અને ભેહું હમા કાંઠે સરે છે. એ આમ રોડ માથેથી આ બાજુ પડતરમાં લઈ લીધું છે ગાયું ભેહુંને. અને સરતીઓ આવે છે. આમાં ગારો નથી કેવરાવતો બહુ, એટલે એવું છે મિત્ર. જો આમાં સરશે ગાયું ભેહું, પાછળ જોઈ શકો છો તમે. એટલે આવું છે બધું ગામડામાં. તો આપણા વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખો એટલે આપણા આવા daily video તમને મળે.
હો બાધું નથી સરોને. ઈ પડતરમાં જોવો તમે અટાણે ગાયું ભેહું. અત્યારે તો હું બાવળું મને એમાં ન સરે, એટલે આમ ખુલ્લી જગ્યામાં અટાણે લઈ આવવા પડે, એટલે માખ્યું મસર કોક કનડે નહીં. એટલે આમાં બધી અટાણે સરાવી છે ગાયું ભેહું. ઈ માથા મારે એકા બીજાને આરામ નીચે નીચે ઈ. એટલે આવું છે અટાણે. ગાયું ભેહું સરે છે ને એને રેડો જો આવે, કાંઈ ઘટે નહીં એવો આવે છે. હમણાં કાળું ડિબાંગ થઈ ગયું છે. એક રેડો તો મારી ગયો. હા, વધારે આવી છે વરસાદ. તો આગળ મળીએ પાછા આપણે. આવું છે અટાણે. વરસાદ થઈ ગયો ચાલુ ધીમો ધીમો. ગાયો ભેહુંને પાણી પાઈ લીધી છે અને એક જેવું થઈ ગયું છે. બપોરા કરી લેવી એવું છે. તો 2:30 વાગી ગયા છે ને સીપરામાં પાછી નીણ નાખી દીધી ગાયું ભેહુંને. આપણે ઘર પાસે નાખી, આમ આશ્રમ બાજુ નથી નાખી, ઘર પાસે નાખી દીધી. એટલે એવું છે ભાઈ, અટાણે નીણું ખવડાવીને વાહવા જેવું. આમાં બધી ખાય છે ચણાનો ભૂકો અને સોયાબીનનો ભૂકો ભેગો છે. ના છોડવા તો બગડી જ ગયા છે, એ કંઈ ખાતા નથી. એટલે આવું છે ગામડાઓમાં. વાદળા તો હજી ધોમ ધોકાર છે. તો રેડા પછી રેડા નાખી જાય છે. વાતાવરણ આવું છે હવે.
દ્વારકાધીશ. જો આપણે આ વ્લોગ આયા સુધી રાખીશું. આ વ્લોગ તમને કેવો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ડાયરો અને દ્વારકાધીશ, આવતા વ્લોગમાં પાછા મળીશું અને સબસ્ક્રાઈબ કરી નાખજો પાછો આપણા વિડીયોને.